જ્યોતિષ અને આયુર્વેદ શાસ્ત્રના સમન્વયને ઉજાગર કરતો અનોખો એક્ઝિબિશન. પરંપરા એક્ઝિબિશન દ્વારા એસ્ટ્રો આયુર્વેદ એક્ઝિબિશનનો પ્રારંભ થયો છે. 31 ઓગસ્ટથી 1 સપ્ટેમ્બર સુધી જોધપુર કોમ્યુનિટી હોલ સેટેલાઇટ ખાતે યોજાતા આ એક્ઝિબિશનમાં અમદાવાદવાસીઓ માટે ભારતીય શાસ્ત્રો અને પ્રાચીન વિજ્ઞાનને સમજાવવાનો અનોખો અવસર છે. પરંપરા એક્ઝિબિશનના ફાઉન્ડર શ્રીમતી હેતલ શાહના જણાવ્યા અનુસાર, આ એક્ઝિબિશન દેશમાં વર્ષોથી ચાલતા સ્પિરિચ્યુઅલ હેલ્થ અને જ્યોતિષ શાસ્ત્ર પર પ્રકાશ પાડશે. તેઓ કહે છે કે આયુર્વેદ અને જ્યોતિષ શાસ્ત્ર આપણા શાસ્ત્રોમાં એકબીજાના પૂરક ગણાય છે. ગ્રહોની ગતિ અને શરીરની રચના વચ્ચે ઊંડો સંબંધ છે. આ જ પ્રાચીન જ્ઞાનને વધુ લોકો સુધી પહોંચાડવા માટે આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે.
माता जी, माँ डिवाइन से दीप्ति भेरविया। मैं गांधीनगर से हूँ। मैं 23 साल से tarot reader, reiki healer, crystal healer, candle healing और कॉस्मिक एनर्जी से काम करती हूँ। मैं चक्रास बैलेंस और टैरो रीडिंग में बहुत मास्टरी है। मैं बहुत सारे लोगों को मेडिकल और एजुकेशन में हेल्पफुल हो रही हूँ और मैं एक छोटा एनजीओ भी चला रही हूँ। उसमें जेलर्स लोगों को मोटिवेशंस की गाइडेंस दे रही हूँ और उन लोगों को रोजगारी भी दे रही हूँ। और किसी को भी मेरा कांटेक्ट करना है तो गांधीनगर में कर सकते हैं। मेरा इंस्टाग्राम पेज है माँ डिवाइन 07 और मेरा कांटेक्ट नंबर भी आपको मिल जाएगा। धन्यवाद।
મારું નામ હેતલ શાહ છે. ધડકન ગ્રુપ અને પરંપરા એક્ઝિબિશનની હું ફાઉન્ડર છું. આ જોધપુર કોમ્યુનિટી હોલ, જોધપુર, અમદાવાદ ખાતે અમે આજે એક યુનિક એક્ઝિબિશનનું ઓર્ગેનાઇઝ કર્યું છે. તારીખ 30, 31 ઓગસ્ટ અને 1 સપ્ટેમ્બર, 3 દિવસનું આ એક્ઝિબિશન છે. આ એક્ઝિબિશનમાં અમે એસ્ટ્રોલોજર્સ અને આયુર્વેદા, એસ્ટ્રોલોજી અને આયુર્વેદાને પ્રમોટ કરીએ છીએ. એસ્ટ્રોલોજી એ એક સાયન્સ છે, એની અવેરનેસ અને આ લોકો જેટલા બી લોકો બધા અલગ અલગ ભારતભરના અલગ અલગ શહેરમાંથી આવ્યા છે, જેમ કે દિલ્હી, જયપુર, સુરત, બરોડા, એવી રીતે અલગ અલગ શહેરમાંથી આવ્યા છે. એ લોકોનું પ્રમોટ કરીએ છીએ, એ લોકોને રોજગારી મળે અને એસ્ટ્રોલોજી એક સાયન્સ છે, એને અમે લોકો અવેર કરી રહ્યા છે આ એક એક્ઝિબિશનના માધ્યમથી. સો.